નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. ફરીથી એક નવી વિડીયો સાથે આપ સૌ ખેડૂત મિત્રોનું કે જે ખેડૂત મિત્ર પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે તે તમામે તમામ ખેડૂત મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર હું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની આ વિડીયોની અંદર હું તમને પશુમાં થતી કિટોસિસની બીમારી વિશે માહિતી આપવાનો છું. કિટોસિસની બીમારી પશુમાં ક્યારે થાય છે, આ બીમારી થઈ ગયા પછી પશુની અંદર કયા કયા લક્ષણો જોવા મળે છે અને આ બીમારીને આપણે કયા દેશી ઘરગથ્થુ ઇલાજથી આપણે તેની સારવાર કરી શકીએ છીએ તે વિશેની સંપૂર્ણ જાણકારી મિત્રો આ વિડીયોની અંદર હું તમને આપવાનો છું. એટલા માટે મિત્રો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા પૂરેપૂરી વીડિયો જોજો. પસંદ આવે છે તો એક લાઇક પણ જરૂરથી કરી દેજો અને હા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને આપણા સાથી ખેડૂત મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. ખેડૂત મિત્રો, કિટોસિસની બીમારી એ પશુમાં આમ તો ખાસ કરીને વિયાણ પછી જોવા મળતી હોય છે અને એ પણ વિયાણના દોઢથી બે મહિના પછી પશુની અંદર આ બીમારી જોવા મળતી હોય છે અને આ એ જ સમય હોય છે જ્યારે પશુ પોતાની મહત્તમ દૂધ આપવાની ક્ષમતામાં હોય છે, એટલે કે મિત્રો તે તેના દૂધના પીક લેવલ પર હોય છે ત્યારે આ બીમારી પશુની અંદર જોવા મળતી હોય છે. હવે ખેડૂત મિત્રો એ પણ જાણી લઈએ કે કિટોસિસની બીમારી પશુમાં કયા કારણસર થાય છે. તો મિત્રો, કિટોસિસની બીમારી થવાનું મુખ્ય કારણ પશુના શરીરની અંદર લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ ઘટી જવાના કારણે પશુને કિટોસિસની બીમારી થતી હોય છે. મિત્રો, કિટોસિસની બીમારી થઈ ગયા પછી પશુના શરીરની અંદર કયા કયા લક્ષણો જોવા મળે છે? તો તેમાં સૌથી પહેલું લક્ષણ હોય છે પશુ લીલો ઘાસચારો ખાવાનું બિલકુલ બંધ કરી દેતું હોય છે. હા, તે થોડો થોડો સૂકો ઘાસચારો ખાતું હોય છે, પણ ધીમે ધીમે સૂકો ઘાસચારો ખાવાનું પણ બંધ કરી દેતું હોય છે. દાણખાણ બિલકુલ ખાતું નથી. ખેડૂત મિત્રો, પશુ જે પોદળો કરતું હોય છે તે એકદમ સૂકો પોદળો કરતું હોય છે અને આ પોદળા ઉપર ચિકાસવાળો પદાર્થ ચોટેલો હોય છે. આ પણ એક કિટોસિસનું લક્ષણ છે. તે ઉપરાંત પશુ ધીરે ધીરે એકદમ સુકાતું જતું હોય છે, તેનું શરીર એકદમ હાડપિંજર જેવું થઈ જતું હોય છે. પશુના શરીરની અંદર અશક્તિ આવી જતી હોય છે. પશુના પેશાબની અંદર, દૂધની અંદર તેમજ તેના મોઢામાંથી મીઠા ફળો જેવી સુગંધ આવતી હોય છે. પશુ દિવાલને માથું ટેકવીને ઊભું રહી જતું હોય છે. પશુ ખીલાની ગોળ ફરતે ફરતું હોય છે. તો મિત્રો, આગળ જેટલા પણ મેં લક્ષણો આપને બતાવ્યા તે લક્ષણો તમારા પશુની અંદર જોવા મળે છે તો આ લક્ષણો કિટોસિસના હોઈ શકે છે. તો મિત્રો, આવા સમયે તમારે તમારા પશુ ચિકિત્સક પાસે તેની સારવાર અવશ્ય કરાવવાની છે, જેથી કરી આપણે આપણા પશુને મોટા જોખમમાંથી બચાવી શકીએ. હવે ખેડૂત મિત્રો, પશુના શરીરની અંદર જ્યારે પણ કિટોસિસના લક્ષણો દેખાય છે ત્યારે તમારે પશુ ચિકિત્સક પાસે સારવાર કરાવવાની સાથે સાથે તમારે એક દેશી ઈલાજ કરવાનો છે. ખેડૂત મિત્રો, તમારે પશુને ગોળ આપવાનો છે. આ ગોળને તમારે કઈ રીતે આપવાનો છે? તો મિત્રો, પાંચસો ગ્રામ જેટલા ગોળને તમારે ત્રણથી ચાર કલાક સુધી પાણીની અંદર પલાળી રાખવાનો છે. વધારેમાં વધારે મિત્રો તમે ત્રણથી ચાર કલાક સુધી આ ગોળને પલાળીને પશુને આપી શકો છો. તેનાથી વધારે પાણીની અંદર તેને નથી પલાળવાનો. મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. આવી રીતે ખેડૂત મિત્રો તમારે દસથી પંદર દિવસ સુધી ગોળનું પાણી પશુને આપતું રહેવાનું છે.
અને બીજી વાત ખેડૂત મિત્રો, જ્યારે પણ પશુની અંદર મેં જે લક્ષણો બતાવ્યા છે તે પ્રમાણેના લક્ષણો દેખાય છે તો તરત જ પશુ ચિકિત્સક પાસે તેની સારવાર અવશ્ય કરાવવાની છે. આશા રાખું છું મિત્રો, વીડિયો આપને ગમી હશે અને જો ગમી હોય તો વિડીયોને એક લાઈક જરૂરથી કરજો. ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ કોઈ નવી વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.